જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? કે આજે આપણે ફરીથી એક નવો બ્લોગ લઈને આવી ગયા છે ને આજે જ છે બીજ અને આપણે રામાપીરે જવાનું છે ને શનિવાર પણ છે, એટલે હનુમાન દાદાથી રામાપીરે જઈશું આપણે. એને પહેલાં અમે તેમ બોલાવીએ આપણને. અને ગાઈઝ, આપણે હાલ ઉઠાઈએ, છ વાગ્યા અને અમે તો હેરે કરે હ કઈ ના બીજા કરી છે. આપણે ફોન કરીએ. અમે ત્યાં ઘરે હતો અને આપણે લઈ લીધો અને હવે જઈએ આપણે રામાપીરેની. અને અમિત શું ના ખાઈ તે કળી ન ખાઈ કઈ ગાઈઝ, અમે તો કળી ન ખાઈ. જો આ સાઈડ આ કોને. અને હવે આપણે જઈએ રામાપીર. ગાઈઝ, ગાડીઓ ચાલુ થઈ ગયો સાધનો અને પેલી સાઈડ ડેરી બને કોને બધું ભરાઈ ગયું. ગાઈઝ, આપણે રામાપીરે પોકો, હવે અંદર જઈશું આપણે. ફાઇનલી ગાઈઝ, આપણે અંદર એન્ટર થઈ જઈએ.
આગળ ડેરી આગળ મોટું પાર્કિંગ છે ભાઈ આપણે.
આપણે ડાયરેક્ટ રામાપીરથી હનુમાન દાદા જઈએ અને પાછા આપણે રામાપીરે આવશે, ડેગ ઉતરશે તો આમ તમને બતાવી હું. ફાઇનલ કે આપણે હનુમાન દાદા આવી ગયા. હવે પછી આપણે જઈએ. હનુમાન દાદાથી બહાર રામાપીર આવી ગયા અને સાત વાગે એટલે ડેગ ઉપર બતાવી મને. ગેસ કરી નહીં. ગાઈઝ, આરતીનો ટાઈમ થઈ ગયો, તમે જુઓ. અને ગાઈઝ, પબ્લિક વધી રહી છે થોડી થોડી. અને ગાઈઝ, હવે આરતી વેક, તમે જુઓ આગળ, તે આગળ આરતી વેકે છે અને આવી ગયા રામાપીર, તમે જોઈ શકો છો. ને હવે ઉપર છે ડેગ. અને હવે ગાઈઝ, ડેગ ઉપાડે, તમે જોઈ શકો છો.
ગાઈઝ, સોટા ચાલુ થઈ ગયા થોડા થોડા અને વધારે થઈ ગયા. હવે તમે જોજો, હવે સોટા વરસાદ ચાલુ થઈ ગયો અને બધી પબ્લિક ઓલા નેચર આવી.
જઈએ ઘરે અને ઘરે જઈને આપણે વ્લોગ એન્ડ કરી નાખીએ, ખાવા બેસવાનું અને અમે
ગાઈઝ, આપણે ઘરે ખાવા બે અને ગણેશ છીએ.
ગાઈઝ, વરસાદ જબ્બર આવ્યો તો બે છૂટા થાય. ગાઈઝ, હવે વ્લોગ બહુ લોંગ થઈ ગયો એટલે આપણો વ્લોગ એન્ડ કરી નાખીએ. મારો વ્લોગ ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં. બાય.